કાર્યકરોએ એમને વિધાનસભાના સભ્ય બનાયા એવા તમામ પાયાના કાર્યકરોનું પણ અપમાન થયું છે. ઠાકોર સમાજ ખૂબ સમજુ ને શાણો સમાજ છે. અનેક રાજકીય વ્યક્તિત્વને આ સમાજે માન સન્માન આપી ને હોદ્દાના મુકામ સુધી પહોંચાડ્યા છે. વિધાનસભાની ચૂંટણી પહેલા સામાજિક સુધારણાના કાર્યોને લઈ અનેક સામાજિક સંગઠન બને છે અને સમાજના તમામ લોકો પક્ષાપક્ષીથી પર રહી સમાજ આગળ વધે, સમાજમાં એકતા આવે અને સામાજિક સુધારણાના ધ્યેય સાથે આ સંગઠનને તન, મન ને ધનથી ટેકો પણ આપે છે. વિધાનસભાની ચૂંટણી વખતે અલ્પેશભાઈને એમના સાથી કોંગ્રેસ પક્ષમાં જોડાયા. કોંગ્રેસ પક્ષે સંગઠનમાં જવાબદારીઓ સોંપી અને સાથે સાથે વિધાનસભાની ચૂંટણીમાં પણ એમના અને એમના સાથીઓને ચૂંટણી લડવાની તક મળી. ચૂંટણીમાં જે વિજય મળ્યો એમાં પણ રાધનપુર જેવી સીટ હોય ત્યાંના કોંગ્રેસ પક્ષના કાર્યકરોની રાત દિવસની મહેનત અને સાથે સાથે સમાજના આશીર્વાદ કારણભૂત રહ્યા છે. ચૂંટાયા બાદ પણ કોંગ્રેસ હાઈકમાન્ડે એમને સંગઠનમાં કામ કરવાની તક આપી, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના મંત્રી બનાયા, બિહાર જેવા મોટા પ્રદેશના સહપ્રભારી બનાયા. ગુજરાત વિધાનસભા કોંગ્રેસ પક્ષે પબ્લિક એકાઉન્ટ કમિટીના સભ્ય બનાયા, પ્રદેશ ચૂંટણી સમિતિના સભ્ય બનાવ્યા, કેમ્પેઇન કમિટીના કન્વીનર બનાવ્યા. આ રીતે તમામ જગ્યાએ એમનું માન સન્માન જળવાય, એમની શક્તિઓનો ઉપયોગ થાય એટલા માટે કોંગ્રેસ હાઈકમાન્ડે એમને કામ કરવાની તક આપી. ચૂંટણી હોય કે સંગઠન હોય, જ્યારે આપણે એક રાજકીય પક્ષમાં જોડાઈએ ત્યારે પક્ષની વિચારધારા, પક્ષના શિસ્ત, પક્ષના કાર્યક્રમો ને મારા સહિત તમામ નાના કે મોટા કાર્યકરોએ એને અનુસરવા પડે છે. ક્યારેક સંગઠનમાં કોઈ નિમણૂક બાબતે યા ચૂંટણીમાં કોઈ ટિકિટ બાબતે આપણે ઈચ્છીએ જ અથવા આપણે કહીએ એ જ થાય એવું ક્યારેક શક્ય ના પણ બને. તેમ છતાં પણ રાહુલજી અલ્પેશભાઈને ખૂબ પ્રોત્સાહન આપ્યું અને ટૂંકા સમયમાં મહત્વ પણ એટલું આપ્યું. સાથે સાથે ગુજરાતનું મોવડી મંડળ અલ્પેશભાઈ પ્રથમ વખત ધારાસભ્ય હતા, તેમ છતાં સિનિયર આગેવાનોએ પણ સતત એમની સાથે પરામર્શ, ચર્ચા વિચારણા અને અનેક જગ્યાએ ખૂબ પ્રોત્સાહન આપ્યું. ત્યારે જે રાજીનામા પત્રમાં ભાષા વાપરવામાં આવી છે અને જે આક્ષેપ કરવામાં આવ્યા છે એ ટિકિટ બાબતના, નાણાકીય બાબતને લઈ કે સંગઠન પ્રભારીને બાબતને લઈ, એ બિલકુલ દુર્ભાગ્યપૂર્ણ છે. અને જે શબ્દો વાપરવામાં આવે, હું માનું છું કે ટિકિટ માટે કે સંગઠનના કોઈ હોદ્દા માટે આવી રીતે કોઈ શબ્દો વાપરવા એ બિલકુલ યોગ્ય નથી. અને એમણે જે ભાષામાં રાજીનામા પત્ર મોકલ્યો છે અને જે ભાષામાં મીડિયામાં પ્રેસ કોન્ફરન્સ કરી છે, દુર્ભાગ્યપૂર્ણ અને બિલકુલ અયોગ્ય છે. સાથે સાથે પક્ષના કાર્યકરો અને ઠાકોર સમાજના પાયાના લોકો કે જેમણે જે અપેક્ષા સાથે એમને આ જવાબદારીઓ સોંપી હતી, એ લોકોને પણ આજે એમના નિર્ણયથી દુઃખ થયું છે. અને જે ભાષા વાપરી છે એનાથી સૌએ એમને એ ભાષાને અને એમના વર્તનને વખોડ્યું પણ છે.
એમણે છેલ્લું એવું કહ્યું કે પક્ષના તમામ નેતાઓ હાઈકમાન્ડ અને પ્રભારી, પ્રદેશ પ્રભારી સુધી આરોપ લગાવે છે. ત્રણેય તમે ત્રણેય નેતાઓ, પ્રમુખ, સીએલપી અને પ્રદેશ પ્રભારી, પ્રદેશ મોવડી મંડળ દ્વારા ધ્યાન નથી અપાયું અને એના કારણે અન્યાય થયો એવી લાગણી.
પ્રદેશ મોવડી મંડળને હાઈકમાન્ડ.
મેં પહેલા જ કહ્યું કે અલ્પેશભાઈ યુથ કોંગ્રેસના સભ્ય હતા, યુથ કોંગ્રેસમાં જવાબદારી નિભાવતા હતા. અમદાવાદ જિલ્લા પંચાયતમાંથી પક્ષે એમને ચૂંટણી લડવાની તક પણ આપી હતી અને ત્યારબાદ સામાજિક સંગઠન બન્યા પછી પક્ષે વિધાનસભામાં ચૂંટણી લડવાની તક આપી, એઆઈસીસીમાં મંત્રી તરીકે કામ કરવાની તક આપી અને વિવિધ જગ્યાએ સંગઠન અને ચૂંટાયા પછીની જવાબદારીઓમાં એમને અગ્રેસર રીતે મહત્વ આપવામાં આવ્યું. કદાચ મેં પહેલા જ કીધું કે કોંગ્રેસ પક્ષ હોય કે અન્ય કોઈ પણ રાજકીય પક્ષ હોય, એકવાર પક્ષમાં જોડાઈએ ત્યાર પછી આપણે ઈચ્છીએ અને આપણે માગીએ બધું જ મળે અને આપણે કહીએ એ મુજબનો જ પક્ષ ચાલે એવું શક્ય નથી હોતું. હું હોય કે મારા સહિત કોઈ પણ હોય, એણે પક્ષના નીતિ નિયમ, સિદ્ધાંત ને વિચારધારાને ધ્યાનમાં રાખીને કામ કરવાનું હોય છે. બહોળા પ્રમાણમાં જે પક્ષના કાર્યકરો છે, પક્ષનું સંગઠન છે, એને વિશ્વાસમાં લઈને કામ કરવાનું હોય છે. ત્યારે વ્યક્તિગત મહત્વાકાંક્ષાઓને લઈ અને કદાચ આપણે કોઈ પક્ષ પર આક્ષેપ કરીએ કે કોઈ મોવડી મંડળ પર આક્ષેપ કરીએ, મારી દ્રષ્ટિએ બિલકુલ યોગ્ય નથી.
જે રીતે વાત કરીએ, રાજીવ સાતવ જેવા સિનિયર પ્રભારી છે ગુજરાતના, તેની પર પણ એવો ગંભીર આરોપો લગાડ્યા છે. કઈ રીતે જુઓ છો? સંગઠનને પણ અનેક રીતે ખુદ પ્રમુખ હોય તરીકે તમે પણ, વિપક્ષના નેતા તરીકે પણ આ તમામ લોકો પર આક્ષેપ લગાડ્યા છે કે તેઓએ અમારા સંગઠનમાં અમારું માન નથી રાખ્યું. વિધાનસભા પહેલા તમામ લોકોને હોદ્દા આપ્યા, ત્યારબાદ એક પણ હોદ્દા ના આપવામાં આવ્યા અને પ્રભારીને ખુદ પ્રભારીને અનેક વખત મિટિંગો થઈ છતાં પણ પ્રભારીએ કોઈ રિસ્પોન્સ નથી આપ્યો.
સંગઠનના પ્રભારી રાજીવ સાતવજી હોય કે પ્રદેશનું મોવડી મંડળ હોય કે અન્ય અમારા પક્ષના સિનિયર આગેવાનો હોય, તમામે વારંવાર અનેક વખત સૌએ સાથે મળીને ચર્ચા કરી છે, વ્યક્તિગત રીતે પણ ચર્ચા કરી છે. ક્યારેક પાર્ટીમાં મારો વિચાર એક હોય પણ પક્ષનું મોવડી મંડળ બીજી દિશામાં વાત કરે તો મારે પક્ષના હિતમાં એ નિર્ણયને વધારવો જોઈએ. એક વખત આપણે પક્ષમાં જોડાઈએ છે, ફરી પક્ષના સિદ્ધાંતો હોય છે, મર્યાદા હોય છે, પક્ષનું શિસ્ત હોય છે અને સાથે સાથે કાર્યકરોનું જે માન સન્માન જાળવવાની વાત હોય કે પક્ષને મજબૂત કરવાની વાત હોય, એ અગ્રતા ક્રમે રહેવી જોઈએ. વ્યક્તિગત મહત્વાકાંક્ષાઓને પક્ષમાં જોડાયા બાદ બાજુ પર મૂકવાની હોય છે અને વ્યક્તિગત મહત્વાકાંક્ષાઓને લઈ અને આપણે કોઈની પર આક્ષેપ ખોટા કરીએ, પાયા વિહોણા આક્ષેપ કરીએ, એ મારી દ્રષ્ટિએ બિલકુલ વ્યાજબી નથી.
અમિતભાઈ, એમણે સ્પષ્ટ એવું કહ્યું કે વ્યક્તિગત વાત નથી, પણ મારે ઠાકોર સેનાને સ્થાન નથી મળ્યું, ઠાકોર સેનાની સાથે અન્યાય થયો, તમામ લોકોને હોદ્દા અપમાન થયું છે, પક્ષમાં પરિવાર જેવી ભાવના નહોતી, એવો આરોપ લગાવ્યો
દેશની અંદર ગરીબોને
વિશ્વાસઘાત કર્યો છે એમણે.
છે.
કોંગ્રેસ પક્ષે ચૂંટણી પહેલા અલ્પેશભાઈની સાથે જોડાયેલા અનેક સાથીઓને ચૂંટણી લડવાની તક આપી. કેટલાક મિત્રો જીત મેળવી શક્યા, કેટલાક મિત્રો જીત ના મેળવી શક્યા. ત્યાર પછી પણ તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ કે પ્રદેશ કક્ષાએ કોંગ્રેસ પરિવારે તમામને આવકાર્યા છે, તમામ સાથે રહીને કામ પણ કરે છે. આજે પણ અનેક મિત્રો ખૂબ સંનિષ્ઠાથી ક્યાંક તાલુકા પંચાયતમાં, ક્યાંક જિલ્લા પંચાયતમાં, ક્યાંક અન્ય જગ્યાએ સંગઠનમાં એમની સાથે જે સંગઠનમાં જોડાયેલા હતા એવા મિત્રો આજે કામ કરી રહ્યા છે. એટલે પક્ષે કોઈની અવગણના કરી કે કોઈને બાજુ પર મૂક્યા એ વાત બિલકુલ વ્યાજબી નથી. અને સાથે સાથે રાહુલજીથી લઈ અને તમામ કોંગ્રેસ પક્ષના નેતૃત્વએ અલ્પેશભાઈને પણ ખૂબ જવાબદારી સોંપી છે, ખૂબ મહત્વ આપ્યું છે, એમનું માન સન્માન પણ હંમેશા જાળવ્યું છે. પણ પક્ષ વ્યક્તિગત મહત્વાકાંક્ષાઓથી ઉપર હોય છે એ મારા સહિત દરેકે સમજવાની જરૂર છે.
અમિતભાઈ, ધારાસભ્ય પદેથી કાર્યરત ધારાસભ્ય પદે તે કાર્યરત છે, તો કોંગ્રેસ પક્ષ તેમને રદ કરશે તો ક્યારે કરશે અને કયા સમયે કરશે?
અને અન્ય બે જે તેમની સાથે હતા તેમને કોઈ રાજીનામું આપ્યું છે?
હા, એટલે પરત
આજે આ જે પણ રાજીનામા પત્રની વાત છે, હજુ હાર્ડ કોપી સ્વરૂપમાં અમને મળ્યો નથી, મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે. એમણે જે પણ અસંતોષ વ્યક્ત કર્યો એ પણ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે. આગામી સમયમાં જ્યારે હાર્ડ કોપી એટલે કે લેખિત સ્વરૂપે રાજીનામા પત્ર અને અન્ય બાકીની વાત થશે ત્યાર પછી આગળ પગલાં લેવાનું કાર્યવાહી કરવામાં આવશે.
કાર્યવાહી થઈ શકતી હોય, ધારાસભ્ય તરીકે એ વ્યક્તિ યથાવત રહે અને પાર્ટીમાંથી રાજીનામું આપે તો શું કાર્યવાહી પક્ષ તરફથી અથવા કોઈ બીજી કોઈ એના કાયદાકીય કોઈ કાર્યવાહી થતી હોય છે ખરી?
એક વખત એમનું રાજીનામાનો પત્ર મળે ત્યાર પછી આગળની કાર્યવાહી અંગે આપ સૌને પણ જણાવીશું.
અમિતભાઈ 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 લોકસભાની લોકસભાની ચૂંટણી આવી રહી છે.
અન્ય પક્ષમાં ન જોડાવાની વાત કરી છે.
AlpeshThakor સહિતના બે ધારાસભ્યો એટલે કુલ ત્રણ રાજીનામું કોંગ્રેસમાંથી આપી દે, કઈ રીતનું નુકસાન તમે જોવો છો કોંગ્રેસને?
મેં પહેલા જ કીધું કે આ એમના નિર્ણયથી, એમણે પત્રમાં જે ભાષા લખી છે એનાથી અને પ્રેસ કોન્ફરન્સમાં જે શબ્દો ઉચ્ચાર્યા છે એનાથી કોંગ્રેસના પાયાના કાર્યકરોનું અપમાન થયું છે. અને સાથે સાથે જે સમાજે આપણને મોટા બનાવ્યા, જે સમાજે આપણને મહેનત કરી અને આટલું મોટું સંગઠન ઊભું કરી અને આપણને હોદ્દા સુધી પહોંચાડ્યા, એ સમાજનો પણ વિશ્વાસમાં લીધા સિવાયનો જે નિર્ણય છે એનાથી સમાજને પણ અપમાન થયું છે. એટલે જે વાત થઈ છે એને લેખિત સ્વરૂપે જ્યારે રાજીનામા પત્ર મળશે ત્યારે એની આગળની કાર્યવાહી વિશે વિચારીશું. અત્યારે
અમિતભાઈ, સવાલ માત્ર એટલો છે કે લોકસભામાં કોંગ્રેસને કેટલું નુકસાન જઈ શકે છે?
કોંગ્રેસ પક્ષ કાર્યકરોની શક્તિથી ચાલનારો પક્ષ છે. કોંગ્રેસ પક્ષમાં કાર્યકર જ નેતા બનાવે છે. કોઈ સમાજ સમર્થન આપે તો સમાજ નેતા બનાવે છે. એવા સંજોગોમાં તમામે તમામ છવ્વીસ બેઠકો પર કોંગ્રેસના કાર્યકરો આજે પણ મજબૂતાઈથી ભારતીય જનતા પાર્ટી સામે વૈચારિક લડાઈ લડી રહ્યા છે અને છવ્વીસે છવ્વીસ બેઠકો પર કોંગ્રેસના ઉમેદવારોને જીતાડવા માટે કોંગ્રેસનો કાર્યકર.